ફ્રેન્ડ્સ, નમસ્તે. વિદ્યા સહાયક ભરતીને લઈને આજે આપવાની છે એક મહત્વપૂર્ણ માહિતી. આપ જોઈ રહ્યા છો એમ કે હાલ આપણે વેટિંગ લિસ્ટની રાહ જોઈ રહ્યા હતા. અન્ય માધ્યમનું વેટિંગ રોજ આજ રોજ પ્રકાશિત થયેલું છે. 8:30 વાગ્યા સુધી અત્યારે આપ જોઈ રહ્યા છો કે 9 વાગ્યા છે, 8:30ની અપડેટ છે એ મુકાઈ ચૂકેલી છે મિત્રો વેબસાઇટ ઉપર, અને જેના માધ્યમથી આપ 1/1/2026ના રોજ જે તમારા કોલ લેટર છે એ કાઢી શકો છો. 1થી 8 સુધીના અન્ય માધ્યમની તમામ જે અનામત અને બિન અનામત કેટેગરીનું વેઇટિંગ લિસ્ટ છે મિત્રો એ દાખલ કરી દેવામાં આવેલું છે, રજૂ કરી દેવામાં આવેલું છે. જે માટે આપ 5 તારીખે પોતાનો જિલ્લા પસંદગી માટે 5 તારીખથી શરૂ થઈ રહી છે, તો આપ આપની કોલ લેટરમાં જણાવેલા સ્થાન મુજબ આપ પહોંચી જઈ શકો છો. મિત્રો, વાત કરીએ ધોરણ 1થી 5ની માધ્યમ છે અંગ્રેજી, હિન્દી, મરાઠી, ઉર્દુ અને ઉડિયાની અંદર ઉર્દુ માધ્યમની અંદર જગ્યા ખાલી પડેલી છે, જે માટે 69.71નું મેરિટ ઓપન કેટેગરી માટે અને ઈડબ્લ્યુએસ માટે મિત્રો 69.49 મેરિટ અટકેલું છે. એ સિવાય વાત કરીએ ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહની અંદર તમામ માધ્યમની અંદર જગ્યાઓ છે રહી નથી. ગણિત વિજ્ઞાનની અંદર વાત કરીએ તમામ માધ્યમમાં અંગ્રેજી માધ્યમ અને મરાઠી માધ્યમ અને ઉર્દુ માધ્યમમાં જ વેકેન્સી બોલે છે. જે પૈકી વાત કરીએ અંગ્રેજી માધ્યમની અંદર તો 71.29 મેરિટ અટકેલું છે ઓપન કેટેગરી માટે. ત્યાર પછી વાત કરીએ તો એસસી કેન્ડિડેટ માટે 66.78. જ્યારે હું વાત કરું છું સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એસસી બીસી માટે 70.81 એ મેરિટ અટકેલું છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવાર માટે વાત કરીએ તો 69.13 ટકાનું મેરિટ અટકેલું છે. મરાઠી માધ્યમની વાત કરું મિત્રો તો 59.14 એ મેરિટ ઓપન કેટેગરીવાળા માટે અને ઉર્દુ માધ્યમની અંદર ઈડબ્લ્યુએસ માટે 65.54 મેરિટ અટકેલું છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો અન્ય માધ્યમની જે ગુજરાતી શાળાઓ, ગુજરાતી વિષયના કેન્ડિડેટની જગ્યા નથી રહી, હિન્દીની નથી રહી. અંગ્રેજી વિષયની વાત કરીએ તો અંગ્રેજી વિષયની અંદર 58.67 મેરિટ અટકેલું છે બિન અનામત માટે અને 56.35 મેરિટ અટકેલું છે ઈડબ્લ્યુએસ માટે. હવે વાત કરીએ મિત્રો સંસ્કૃત વિષયની, તો સંસ્કૃત વિષયમાં કોઈ પણ વેકેન્સી ખાલી રહી નથી. જ્યારે સામાજિક વિષયની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાન અંતર્ગત મિત્રો બિન અનામતમાં 65.45 મેરિટ અટકેલું છે ઓપન કેટેગરી માટે. ઈડબ્લ્યુએસ માટે મિત્રો મેરિટ અટકેલું છે 63.33 ટકાએ, 53 ટકાએ. તો જો આપ આ મેરિટની અંદર છે આવો છો તો મિત્રો ચોક્કસથી આપની માટેના કોલ લેટર છે એ આપ આજથી જ કાઢી શકો છો. હાલથી જ વેબસાઇટ ઉપર જઈને આપ અન્ય માધ્યમના જે ઓપ્શન છે એની ઉપર તમને લેટેસ્ટ ન્યૂ ફીચર્સ છે જોવા મળશે. લિંક ક્લિક કરીને આપ અત્યારે ડાઉનલોડ કરી શકો છો. ધન્યવાદ.